તો રાજકોટ જિલ્લામાં ગોંડલના અનિડા ભાલોડી ગામે PGVCLની સામે ગ્રામજનોનો રોષ જોવા મળ્યો છે. ત્યારે વારંવાર વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી હતી. જોકે અધિકારીઓના બહેરા કાન દ્વારા ફરિયાદો ન સંભળાતા લોકો ખૂબ જ રોષે ભરાયા હતા. ત્યારે ગામમાં છેલ્લા 7 દિવસથી વીજ ધાંધિયા જોવા મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પણ ખેતીવાડીમાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. ત્યારે રોષે ભરાયેલા લોકોનું ટોળું મોડી રાત્રિએ ગોંડલ PGVCL કચેરીએ પહોંચ્યું હતું, જેમાં સરપંચ, તાલુકા પંચાયતના સદસ્ય સહિત 150 જેટલા લોકો પહોંચ્યા હતા. ત્યારે લોકોએ ગોંડલ PGVCL કચેરી ખાતે રામધૂન બોલાવીને વિરોધ કર્યો હતો. ત્યારે ગ્રામજનોએ વીજ સમસ્યાને લઈને ઉગ્ર રજૂઆત કરી હતી અને વીજ પુરવઠાનો પ્રશ્ન હલ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.